સુરેન્દ્રનગર લોકસભાનો મત વિસ્તાર જે છે એ ખૂબ જ વિશાળ મત વિસ્તાર છે. અલગ અલગ પાંચ જિલ્લાઓની અંદર વહેંચાયેલો વિસ્તાર છે અને અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રશ્નો છે. ખાસ કરીને આપણે જે જગ્યાએ આજે છીએ, ચોટીલા, થાન, મૂળી, સાયલા, આ પાંચાળ વિસ્તાર કહેવાય ખાસ કરીને. અને આ વિસ્તાર છે કાયમી અછતગ્રસ્ત, દરિયાની સપાટીથી ગુજરાતનો સૌથી વધારે ઊંચાઈવાળો વિસ્તાર, એના કારણે પાણીની કાયમી અછત કહી શકાય એ પ્રકારનો વિસ્તાર છે. નર્મદા નિગમના ચેરમેન જ્યારે સ્વર્ગસ્થ સનત મહેતા હતા અને સ્વર્ગસ્થ કરમશીભાઈ મકવાણા નાની સિંચાઈના મંત્રી હતા, એ વખતે એમણે આ વિસ્તાર માટે એક સ્વપ્ન જોયેલું અને નર્મદા યોજનાની જે અત્યારે બધી અલગ અલગ યોજ સ્કીમો ચાલી રહી છે, પરંતુ ખરા અર્થમાં જે તે સમયે એમણે સૌરાષ્ટ્ર વોટર ગ્રીડ યોજના એના નામે એક સ્વપ્ન જોયેલું, એમના નામે એક ડિઝાઇન તૈયાર કરેલી. ક્યાંક ને ક્યાંક એ છે આ પાંચાળ વિસ્તાર અને અતિ અછતગ્રસ્ત વિસ્તાર જે કહેવાય એને ધ્યાનમાં રાખીને કરેલી. તમને જાણીને આશ્ચર્ય થશે કે એ યોજના એટલી કારગર હતી કે જો એ યોજનાની અમલવારી થઈ હોત તો સૌથી ઊંચાણવાળી જગ્યાએ એનો સંપ બનાવીને સમગ્ર સૌરાષ્ટ્રને જો પાણીનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું હોત તો ચોક્કસપણે આખે આખા સૌરાષ્ટ્રમાં સેલ્ફ ગ્રેવિટીથી પાણી પહોંચાડી શક્યા હોત. કોઈ જ જગ્યાએ વીજળીની જરૂર ના પડે, કોઈ જ જગ્યાએ ઇલેક્ટ્રોનિક સાધનોની જરૂર ના પડે અને માત્ર સેલ્ફ ગ્રેવિટીથી અહીંયાથી મોરબી કે હળવદ સાઈડ પાણી પહોંચાડવું હોય તો પહોંચી શકે, અમરેલી, ભાવનગર દરેક દિશામાં, ભાલ વિસ્તારમાં લઈ જવું હોય તો પણ લઈ જઈ શકાય. કારણ કે આ વિસ્તાર છે એ ઊંધી રકાબી ટાઈપ ટોપ ઉપર આવેલો વિસ્તાર છે અને દરેક દિશામાં અહીંયાથી પાણી જઈ શકે એવું છે. પરંતુ રાજકીય કિન્નાખોરીનો ભોગ આ વિસ્તાર બન્યો અને એના કારણે આ વિસ્તારને પાણી માટે સતત અન્યાય થયો. એટલે મારા દ્રષ્ટિએ સૌથી પ્રાયોરિટીનો પ્રશ્ન છે એ નર્મદાના પાણી માટેની લડાઈ સૌથી અગત્યની રહેશે.